હિંમતનગરના આંબાવાડ ગામે મકાનમાં લાગી આગ. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના આંબાવાડ ગામે રાત્રિના સમયે એક મકાનમાં અચાનક લાગી ગયેલી આગને અફરાતફરી મચાવી દીધી હતી. ઘટના સમયે પરિવાર અન્ય ગામે બેસણામાં ગયેલો હોવાથી મકાન ખાલી હતું. આગ લાગતા જ સ્થાનિક લોકોએ પરિવારજનોને જાણ કરી, જેના પગલે તેઓ તરત જ ગામે દોડી આવ્યા હતા. આગ એટલી વિકરાળ હતી કે મકાનમાં રહેલી ઘરવખરી સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ છે. હિંમતનગર ફાયર બ્રિગેડની બે ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. પ્રાથમિક અંદાજ મુજબ શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. Report by Jitendra Solanki, Himmatnagar.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.